જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. જાતરું બાતરું કરી લીધી, હવે વારો ચડ્યો છે ખેતરકામમાં. આપણે આપણે હોય જે ડેલીનો છે એ જ બ્લોગની અંદર બતાડું છું, પણ આજે ખાસ કરીને કુવાડો લઈ લીધો છે, કારણ કે આપણા જે ગડુવાડી છે એની અંદર સુવર ભૂંગળાનો ત્રાસ બહુ છે. હવે કારણ કે માંડવી સિત્તેર પિચોતેર દિવસની થઈ છે, એટલે એની અંદર શું જાગશે? બીબડા થશે. બીબડા થશે એટલે પહેલો આતંક થશે ભૂંગળાઓનો, બીબડા ખાવા માટે. તો એના માટે આપણે આખે ચારે બાજુ એક એક વારોનો આટો સાધારણ મારી દેવાનો છે, જેના કારણે ભૂંગળા આવે નહીં. રોજને ના રોકી શકીએ રોજડાઓને, પણ ભૂંગળા રોકાઈ જાય. હાલો તો આપણે હવે આજે પહેલાં તો લાકડીઓ કાપવી પડશે અને પછી એમાં વાયરિંગ આવે બાંધવું પડશે. એટલે આગળ બ્લોગમાં બની રહેજો. ભાદરો તપતા નડે, કામમાં વધારો થયો. કુવાડો બે ઘા ફેરો ભાંગી નાખ્યો, કાટ લાગી ગયો હાથમાં. નાનભાઈ પણ કાપે છે અહીંયા, એટલે થોડીક સહાયતા લઈ લઈએ એની. તૂટી પડ્યો કુવાડો. કામ ઓ આવડા મોટા કાપ. જો આ પુષ્પા સ્ટાઇલમાં ઘેરા જંગલમાં વયો ગયો છે અંદર. ઓહ ભાઈ ભાઈ, હા એ કઢાવી દઈ. કેમ આને અમારે ગુંદી કીએ, ગુંદી. એનો લાકડો થોડોક મજબૂત હોય. આનું શું કરવું હવે? ભલે હવે હું પેલા ઉપાડી આવું. થોડે ઘણા તા રેડીમેડ હતા, થોડા ઘણા હજી કાપવા પડશે. જો વાં પડ્યા છે હજી, મતલબ જો વાં એ પડ્યા, ઓલો ગુંદીથી કાપ્યા હતા વાં મેં. હાલો તો આપણે જૂનો જે કામ હતો એ અટાણે કામ આવશે. દેખાઈ ગયા, હું યાદ નતા પણ અત્યારે દેખાઈ ગયા. ઓલો ગુંદી કાપી હતી એના પડ્યા છે, તો મેળ થઈ જાય આખા રાઉન્ડ. એટલે હવે તો પહેલાં લાકડા ખોસું અને બપોર પછી વાયર બાંધવાનું કામ થશે. બ્લોગમાં આગળ બની રહેજો.
લાકડા કાપીને આવી ગયા આપણી ગડવાડીમાં. અને થોડા ઘણા પાથરી નાખ્યા વાથી, જો નાના ભાઈ અહીંયાથી વાં સુધી. હવે થોડાક આ બાજુ રહ્યા છે, નદીની કાંઠે નથી, આ બાજુ પાથરવાના છે, કારણ કે થોડો થોડો જંગલ જેવો ભાગ છે ને, ત્યાંથી જ સુવેડ આવે. હવે the beautiful river, સુંદર મજાની નદી બતાડું તમને. દેખો ક્યાં સીન હે યાર. ચેકડેમ બધા ગયો, આ મજા આવી રાખે એકદમથી. હા, અહીંયા તો ઠંડો ઠંડો પવન આવે એવું, આ મજા આવે એવું જોરદાર, કારણ કે નદી છે બાજુમાં, પવન આવે એ ઠંડો જ પવન હોય. હાલો તો હવે આ આપણું થોડુંક નાનકડું કામ બપોર સુધીનું પૂરો કરી નાખીએ. અને માંડવી આપણી એ તો બતાડતા ભૂલી જ ગયો, જેના માટે આટલી મહેનત કરીએ છીએ એ વસ્તુ અહીંયા છે, આપણી મગફળી. આગળ બ્લોગમાં બન્યા રહેજો. જો આવી રીતે થાંભલી ખોલવાનું કામ ચાલુ છે. ગારાનો ભાગ હોવાથી થોડોક સહેલો પડે છે કામ. નદી, વ્યૂ નંબર ટુ નદીનો. ખેડૂતની જીવન દોરી સમાન એટલે પાણી અને નદી, વરસાદ. હવે આમાં વાયરિંગ બાંધીને કામ કરવાનું પૂરો. આ બાજુ વાયરિંગ બાંધવાનું કામ ચાલુ છે. આખામાં લાકડી, જો આવી રીતે લાકડી આપણે આખામાં ખોડી દીધી છે, આ બાજુ ચારે બાજુ વાં સુધી. અને આટલો વાયરિંગ બાંધવાનું પણ કામ ચાલુ થઈ ગયું છે. એક એક કાંટો દેવાનો છે, મતલબ સુવડ માટે, જે આપણે ભૂરણા કહી છે, મગફળીની અંદર નુકસાન બહુ કરે છે હવે, કારણ કે સિત્તેર પિચોતેર દિવસની મગફળી થઈ છે, એમાં હવે ડેડવા આવવાના ચાલુ થઈ ગયા છે. એટલે આવી રીતે જો સિંગલ સિંગલ આટો મારતો જવાનો અને ઢેરો ઉખડતો જવાનો. અટાણે મોબાઈલ હાથમાં છે ને કે મારા હાથમાં વાયરિંગનો ફીંડલો હોત એટલે મારે ઉખડવાનું. આ બાંધતો આવે ભાઈ વાંહે. જો આને આટલું અઘરું પડે, જો વાંહે દેખાય, આગળ ઉખડતો જતો હોય તો આને હાવ સહેલું પડી જાય. આવી રીતે વાયરિંગ બાંધવાનું કામ ચાલુ છે એક બાજુ, અને આપણે લેબર આવ્યા છે તન મજૂર, જે આજ સવારથી કામ કરે છે, પણ હાથે અટાણે બતાડી દઉં. એક બાજુ નેદવાનું કામ ચાલુ છે, જારી આપણા લેબર દ્વારા નેદ કામ ચાલુ છે. એ તો હજી એક બે દી હજી ચાલુ રહેશે. અને આ બાજુ જો વાયરિંગનું કામ ચાલુ છે, એટલે હવે મારે ફીંડલો ઉપાડવો પડશે, નકર મામલો મેદાન વિયો જાય. ઉભરે ઉપાડી દઉં. થોડીક તાણ પડતી હતી, મારા હાથમાં કેમેરો હોય એટલે એને થોડુંક ભોગવવું તો પડે. પણ હવે સૂર્ય અસ્ત થશે એટલે આપણે આ કામ એ પૂરો કરી દેવું વાયરિંગનું. એટલે આપણે સુવરથી હાવ કાંઈ ઉપાધિ નહીં, પછી સુવર આવે નહીં, વારું જોઈએ ને એટલે આવે નહીં. એમાં કાંઈ ઝાટકો બાટકો કાંઈ દેવાનું નથી, એટલે એ કાંઈ ઉપાધિ નથી. બસ તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.